ગુજરાત રાજ્યના પનોતા પુત્ર, કર્મઠ અને કાર્યશીલ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ ચાર તારીખને સોમવાર શ્રાવણ મહિનામાં સ્તંભેશ્વરના શિવલિંગને પૂજા અર્ચના માટે પધારી રહ્યા છે. ત્યારે તેઓ ગાંધીનગરથી સીધા નહાર ગામના હેલિકોપ્ટર મારા ગામમાં પધારવાના છે. અમારું આખું ગામ એને સ્વાગત કરવાના છે અને આ મુખ્યમંત્રીની જે કામગીરી છે એ કામગીરીમાં દરેક મુખ્યમંત્રીઓમાં શ્રેષ્ઠ કામગીરી કરી હોય એ પ્રકારની એમની કામગીરી રહી છે. તેઓ કર્મચારીના પ્રશ્નો હોય, સરકારના પ્રશ્નો હોય, નીતિવિષયક નિર્ણયો હોય, ઔદ્યોગિક વિકાસ હોય કે અન્ય કોઈ પણ બાબત ગુજરાતની હોય, એના આજ દિન સુધી પ્રશ્નો ઊભા થવા દીધા નથી અને કદાચ ઊભા થયા હશે તો તેમનું નિરાકરણ તત્કાલિક લાવી દીધું હશે એવા આ મુખ્યમંત્રી છે. એમના સમયમાં સફળ કામગીરી માટેના આ મુખ્યમંત્રી તરીકે તેમની ચાહના પ્રજામાં છે. ત્યારે તેઓ સૌમ્ય સ્વભાવના છે, તેઓ મૃદુ સ્વભાવના છે અને તેઓ વાત કરવા કરતાં કામમાં વધારે માને છે અને તેઓ નીચે સુધી દરેક ધર્મમાં, દરેક ક્ષેત્રમાં, દરેક કાર્યની અંદર સદાય તત્પર રહીને કામ કરવા માટે ઉત્સુક રહીને ઉત્સાહી અમારા આ મુખ્યમંત્રી જ્યારે પધારી રહ્યા છે તેના માટે અમારો નહાર ગામના તમામ ગ્રામજનો એમનું સ્વાગત કરવા માટે થનગની રહ્યા છે. આવતીકાલે તેમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવશે અને અહીંયાથી કંબોઈ દર્શન માટે વિદાય થશે, ત્યાર પછી પરત પાછા આવીને અહીંયાથી આગળના કાર્યક્રમ માટે રવાના થવાના છે.